નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence Dahod અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સહજાનંદ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, જિલ્લો દાહોદ સંચાલિત સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence Dahod અંતર્ગત જગ્યાઓ માટેની જાહેરાત છે મિત્રો, જેમાં આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો. Post graduation plus B Ed M Ed પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોવો જોઈએ. એજ્યુકેશનલ સુપરવાઇઝર માટે બે જગ્યા છે, જેમાં post graduation plus B Ed M Ed શૈક્ષણિક અનુભવ ધરાવતા હોવા જોઈએ. ગણિત માટે ચાર જગ્યા, જેમાં BSc B Ed plus TET TAT pass થયેલા હોવા જોઈએ. વિજ્ઞાન માટે ચાર જગ્યા, BSc B Ed TET TAT pass. અંગ્રેજી માટે ત્રણ જગ્યા, BA B Ed TET TAT. સામાજિક વિજ્ઞાન માટે ત્રણ જગ્યા, BA B Ed TET TAT. Hindi Sanskrit માટે ત્રણ જગ્યા, BA B Ed plus TET TAT pass થયેલા હોવા જોઈએ. ગુજરાતી માટે ચાર જગ્યા છે, જેમાં BA B Ed TET TAT pass થયેલા હોવા જોઈએ. કોમ્પ્યુટર ટીચર્સ માટે એક જગ્યા છે, બીસીએ એમસીએ લાયકાત ધરાવતા હોવા જોઈએ. શારીરિક શિક્ષણ માટે એક જગ્યા, જેમાં બીપીએડ ડીપીએડ રાજ્ય રાષ્ટ્રકક્ષાની સ્પર્ધામાં ભાગ લીધેલ તેમજ ચિત્રકામ સંગીત માટે પણ એક જગ્યા છે. ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે તથા શૈક્ષણિક અનુભવ જરૂરી છે. લાયકાત ધરાવનાર ઉમેદવારે અરજી સહિત ધોરણ દસ, બાર, સ્નાતક, અનુસ્નાતક, વ્યવસાયિક લાયકાત તથા અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટો તથા સ્વહસ્તાક્ષરે લખેલી અરજી સાથે નીચે દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યુમાં હાજર રહેવાનું રહેશે. ઉમેદવારને કોમ્પ્યુટરની જાણકારી હોવી આવશ્યક છે મિત્રો. ઓપન ઇન્ટરવ્યુની તારીખ છે તારીખ ત્રણ મે બે હજાર પચીસ, શનિવારના રોજ. ઇન્ટરવ્યુનો સમય સવારે દસ કલાકે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો. પ્રમુખ શ્રી શ્રી સહજાનંદ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, દાહોદ, જલારામ પેલેસ, મહિલા પોલીસ સ્ટેશનની પાછળ, ગોધરા રોડ, દાહોદ, તાલુકો દાહોદ, જિલ્લો દાહોદ ખાતે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.